Hi guys.
Hello guys, કેમ છો બધા? મજામાં દેશો? સ્વાગત છે અમારા નવા બ્લોગમાં તમારું. કા બેટા?
હા, તો જો આપણે અત્યારે આજી ડેમ બગીચે આવી ગયા છીએ અને આપણે આજે નવો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આપણે આજે આજી ડેમ જોવાના છીએ, બગીચો જોવાના છીએ અને એક અહીંયા મોટી મસ્તની છત્રી છે કા?
બહુ મસ્ત છત્રી છે, જોવાની મજા આવે.
છત્રી જોવાના છીએ. તો વિડીયો અમારો જોજો, તમને બતાવશું, બરોબર? અને આજી ડેમની પણ મુલાકાત કરાવશું. તો કન્ટિન્યુ વિડીયોમાં આગળ બન્યા રહીજો.
એ શું હાય કર, શું કરો છો? જોરથી બોલો ને.
પાલ માથે હાલી જાવ છું કે
પાયલ માથે હાલીને બેયને ક્યાં જવું છે?
આગળ બગીચામાં કે
હે,
પછી ક્યાં જવાનું એ શું? પછી ક્યાં જવાનું? જો આપણે અત્યારે આજી ડેમ બગીચામાં આવી ગયા છીએ, તો યશુને જવું છે બગીચામાં, તો યશુને લઈને જાવી છે આપણે બગીચામાં. કાંઈ યશુ, હાલ આપણે.
આ મસ્ત મજાનો બગીચો છે કા?
તો કેવું મસ્તનું છે વાતાવરણ, મસ્તનો બગીચો છે. સામે જો મસ્તનો બગીચો છે.
યશુ, એમાં કોણ નથી બબુ. હાલો આગળ હાલો. એલા તમે કહેતા હતા ને માછલા બતાવું, જાળી બતાવું, હાલો ને.
તો આમ આગળ છે જે.
અહીંથી જો આગળ હે.
હા, થોડુંક આગળ હાલવું પડે.
તો હાલો આપણે ત્યાં જઈએ.
તો હાલો.
હાલો, તો માછલા જોવા માટે, આજી ડેમનું પાણી જોવા માટે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે હવે આગળ જઈએ, તો ચાલો હાલો.
હાલો, આપણે હવે હાલવા માંડશું. કાંઈ શું?
આપણે હાલવા માંડશું. મોટો મજાનો ઢાળ છે, એ ચડવાનો છે. સડા કા?
હા, મંડો ચડવા. હાલો. કાંઈ શું?
જો નાનો એવો મસ્ત મજાનો પુલ છે, આને ટપીને આપણે ઓલી સાઈડ જવાનું છે. માછલા જોવા જવું છે તો આ ટપવું પડશે. એ શું, ક્યાં જવાનું છે? હે,
માછલા જોવા. કાંઈ શું?
મછલી જોવા.
તો યશુએ માછલીને ચણ નાખવા લીધો છે લોટ. જો આ માછલીને નાખવા માટે છે બધું.
હાલો,
જો તું કહેતી હતી ને જાળી અંદર માછલા જોવા જવાનું, તો હાલો આવી ગયું છે.
ફાઇનલી આવી ગયા. હાલો, પગથિયા જેમ જેમ ચડવા મળ્યું એમ એમ મછલી ને જાળી ને બધું નજીક આવતું જાય. હા.
હા,
આપણે મસ્ત છે. જો ઓલા આપણે ત્યાં પગથિયા એ પણ બંધ કરેલું છે, તો ત્યાંથી ડાયરેક્ટ જવાય જાય કા.
જો આ છે જાળી.
મારે યસુ તો હરખમાં ને હરખમાં મછલી મછલી કરતી છે, ત્યાં પહોંચી ગઈ.
એ શું છે યસુ?
વિડીયો ચાલુ કરો ને તમારે નોટિસ કરવું હોય તો કરજો. વિડીયો ચાલુ કરો એટલે યસુ હાલવા મળી જાય. 2 મિનિટ માટે તમારું મોઢું જોવા જેવું હતું. લ્યો, ચાલુ કરી દીધું જો.
યસુ આવી ગયા માછલા?
આ નથી, આગળ
તો
ઓલા ભાઈ નાખે છે ને ત્યાં આવેલા જ હશે. હાલો આપણે અહીંયા નાખ.
યસુબેન ચાલુ હોત કરી દીધું, માછલા આવે કે ન આવે ને યસુ?
સંતરું હોત નાખ્યું, સંતરું નાખી દીધું. બસ એ શું ન્યા નહીં,
તો આ છે આજી ડેમ.
મસ્ત પાણી ભર્યું છે.
જો આ છે આજી ડેમ, આપણો ડેમ છે મસ્તનું, કેવું પાણી ભર્યું છે. યસુ આવી માછલી? હે
મસ્ત લાગ્યું.
ન આવી તો આગળ હાલો છે.
ઓલા મેલડીમાં મંદિર ને મસ્ત આવે છે માસી.
જો કેવી જાળી છે. આપણે એમ તો જાળી હમણાં અહીંયા પૂરી થઈ જાય, પણ ક્યાં સુધી છે જો.
ઘણી એમ તો છે, ઘણી છે.
અહીંયા છે પક્ષી ઘર, પક્ષીને સણ નાખવા અહીંયા આવે બધાય. જો
મને આટલું દીધું નાખવા માટે.
યસુબેન માછલાને સણ નાખવા આવ્યા લોટ, પણ માછલા તો કે દેખાતા નથી. હે આવ્યા?
આયા નહીં.
ક્યાં આવ્યા? નથી હવે. જો પણ એ હંસ દેખાડું તમને, કેવો મોટો હંસ છે રાવરસી. એની ચાંસ જો, જો કેવું મસ્તનું હાલ્યું આવે યસુ કા?
હા, હું હારે તો ઈ હારે આવે હે.
હે
હું હારે આવીને ઈ હારે આવે હે.
તું હાલ્યું આવે તો હાલ્યું આવે છે, તારે હારવાર આવે છે.
હા હા.
હે ઓન.
જો.
અરે વાહ, એટલે યા ખાય છે હો, જો.
પક્ષી આવ્યા જો. એ આ માછલાને નાખ્યો હોય ને એ લઈ લે જો. કેવો મસ્તનો નજારો જો.
સારું ચક્કર મારે છે.
જો તો. જો કેવો મસ્તનો પક્ષી. જોયા વર્ષી?
મેં પહેલી વાર જોયું આવું. પહેલી વાર જોયું મેં, એવું કોઈ દી નહીં જોયું. એટલે હું ગાંઠિયા નાખ્યા છે, ઉપર તરે કે નહીં? એટલે માછલા કઈ ઉપર આવી ન શકે, એટલે પક્ષી વારો આવી ગયો હે.
જો હોય છે બતાવું તમને.
ચાચા ચાચા બધા ખાતા જઈશું.
જો જો કેવા ગાંઠિયા ખાય છે. માછલાને ગાંઠિયા નાખ્યા હોય એટલે માછલા તો આવ્યા નથી, આ પક્ષી ખાઈ જાય છે. જો જો વે ગયા તા પાછા આવ્યા. જો
દેખાય છે ને, કળશો છે કળશો. આવડા કળશે પાણી પીવા મળે જાય ને, એટલે આનથી હું પાણી પીવું શું થાય? આમ હટતો યસો.
યસુ જટ તો કેવડો મોટો કળશ છે કા. જો
કળશ, મોટો કળશ, કળશો કહેવાય. તો યશુબેનને લાગી ગઈ છે ભૂખ અને બિસ્કિટ લઈ આવ્યા છે. હવે ખાવાનું ચાલુ કરી દઈશું. મસ્ત મજાના બિસ્કિટ લઈ આવ્યા છે. કેવું લાગ્યું બિસ્કિટ?
જો
કેવું લાગ્યું? મીઠું મીઠું બિસ્કિટ લાગ્યું.
મીઠું મીઠું લાગ્યું?
હા, તોફાન ચાલુ કરી દીધા હતા થોડાક. બિસ્કિટ ખાવું જ હતું, પછી બીજા બધા બિસ્કિટ નહીં, આ એટલે આ જ બિસ્કિટ કાંઈ જ. આ હું ખાઈ જાઉં તો લીધું છે પછી આમ શું કરવાનું? કાંઈ લે, તમારે ખાવું હે?
ના ના, તું ને યસુ બે ખાઈ લો.
લ્યો ને એવું ખાવ ને.
કા યસુ?
તો યશુબેનને લાગી ગઈ હતી ભૂખ, તો યશુબેન બિસ્કિટ લઈ આવ્યા છે અને બિસ્કિટ ખાવાનું કામ ચાલુ છે. યશુ, હાય. નથી કરવું જોઈએ, એને ખાવામાં રસ છે ત્યારે બિસ્કિટ ખાવામાં. જો કબૂતર ઉપર જુઓ.
મમ્મી, મમ્મી, જો
શું હે યશુ?
તીતી સારાઈ ગયા.
તીતી
ઉપર ચડી ગયા એમ કે.
તીતી ઉપર ચડી ગયા.
એમ કીધું તીતી ઉડે એમ કીધું તું.
તીતી ઉડે એમ કીધું તું. હમ.
હા કે બસ મોઢામાં આંગળી ન નખાય. ભૂખી ભૂખી આવી હતી, ભૂખી આવી હતી. હાલો હાલો, હવે ભૂ પીવું છે તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ભૂ પીને પછી આપણે છત્રી જોવા જવાનું છે કા?
હા.
તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એ શું કે વિડીયોમાં રહેજો કે?
ના મમ્મી, નાનું બી કીધું
લે.
તારું દે ને મને. મીઠું મીઠું. હાલો ભૂ પીવું, હાલ બેટા.
ભૂ પી લીધું હે? શું એ શું કરે વર્ષે? આ બીજું હું દાંતણ લીધા.
દાંતણ મસ્ત થઈ જાય, દાંત સાફ થઈ જાય. ઓલા ભાઈ માં આમ કરું છું, જોતા જાય. હું થયું? કીડીઓ નીકળે પેપામાં ઓલું હોય નહીં.
યસ, હવે ક્યાં જવાનું છે આપણે?
છત્રી જોવા કે. ઓલી સૂતર ફેણી બને છે ઓલા પણ, અને ન્યાયની બનાવે છે, ન્યાયની વેચે. હા, હાલો લઈ જાઓ, લઈ જાઓ, હાલો કમ વિથ મી.
હવે યસુ નીચે, યસુ ઊભી રે. વર્ષે બહુ દાંતણ કાપ્યા જોવો.
કોમેન્ટ કરજો, દાંતણ બ્રશ કરવી ને પીસીથી એના કરતાં દાંતણ કરવાથી દાંત વધારે સાફ થાય. મારા દાંત વધારે ખરાબ થઈ ગયા અને આ દાંતણ સારા છે અને ફ્રીમાં મળે છે તો લાભ ઉઠાવવામાં હું વાંધો છે? આ એમ તો વાળ પકડી લે.
કેવી મસ્તની વડ છે જો વડની.
હાલો હાલો, દોડવા માંડ.
હાલો યસુ, હવે આગળ છત્રી જોવા જવાનું છે. જો રહી.
હાલો છત્રી જોવા.
હાલો આગળ.
છત્રી જોવા માટે વિડીયોમાં કન્ટિન્યુ તો રહેવું જ પડશે ને.
હા.
છત્રી જોવા છે નહીં?
આવી મોટી છત્રી કોઈએ નહીં જોઈ હોય. જે આ રાજકોટમાં રહેતા હશે એ લોકોએ મુલાકાત કરી છે અને જોઈ છે.
આ રહેતા હોય ત્યાં આવ્યા જ હોય આટો મારવા. એને જોયો. હાલો તો દોડો. ફાઇનલી આવડો મોટો સડા સડી
જો ગાઈસ,
છત્રીએ પોગી ગયા.
જો આ આવડો મોટો સડા છે,
પગ દુખી ગયા.
કેવો મસ્તનો વડ છે અને બાજુમાં છત્રી છે મોટી. જો
અને છત્રી નીચે કૂતરા હુતા હે. એ ઢાંકણું ઢાંકણા ભૂલો. જો સિંહ બોલે છે, આય છે સંભળાય છે.
જો યસુ છત્રી જોવે છે. યસુ છે અંદર કઈ?
કાંઈ નથી કે, કાંઈ નથી એમ કે તો
મમ્મી, મારે મોટી છત્રી પકડી રાખી છે.
મોટી છત્રી કે પકડવી છે. આય
તો ઉપર ચડવું પડે તારે. યસુ હાય.
હાય, જોરથી હાય કર.
યસુ બેન છત્રી ઉપર ચડી ગયા છે.
હવે હેઠી ઉતાર લો. મજા આવી? પેડ લે.
શું લેવાનું તારે? છત્રી બતાવી અંદરની સાઈડ કેવી છે. જો
લાવ
છત્રીના હળિયા આવી કાંક છે છત્રી.
હિંચકો બનાવી
જો યસુબેન હિંચકા ખાય છે વડમાં.
નો બી ક્યાં મમ્માએ પકડી.
યસુ
આપણે જો આ રીલ બનાવી હતી.
કેવો મસ્તનો હિંચકો હતો.
આપણે આ રીલ બનાવી હતી. આપણે જો હિંચકો જોઈ ગયા. વચ્ચે ગાંઠ મારીને મસ્ત મજાનો હિંચકો બનાવ્યો છે. નાના છોકરાને થોડીક વાર શું કહેવાય હિંચકા ખવડાવવા તો ખાઈ શકે. મસ્ત મજાનો વડ છે ને મસ્ત મસ્ત રીલ આવી કાંઈ લે.
હા
આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકી છે, ગઢાદરા વર્ષા 1712 ઇન્સ્ટાગ્રામ આઈડી છે. કોઈને જોવાનું મન થાય તો ફોલો કરી લેજો. કાંઈ લે.
હા, જો કેવો મસ્તનો વડ છે, ઘટાદાર.
મસ્તની વડવાઈ છે અને ટાઢા છે યશુબેન નીચે બેસી ગયા છે.
થાકી ગયા.
જુઓ.
તમે નકરું હકાલ હકાલ કરો છો, પછી થાકી ન રેવી. આમ બગીચામાં લઈ ગયા. હજુ જો ઓલા પણ બગીચામાં લઈ ગયા, હજુ યશુબેન તો ધરાણા નથી અને હજુ જવાનું છે બગીચામાં.
હે યશુ,
માછલી જોઈ, આજી ડેમ જોયું, પાણી જોયું, છત્રી જોઈ, વડ જોયો, યશુબેને હિંચકા ખાધા, તોય હજી યશુબેનને બગીચામાં જવું છે.
કોણ બનાયો?
ઓલો હિંચકો કોને બનાવ્યો? જો આપણે પટલ ચેક કરે છે મારો વજન કે કોણ ઝીલી શકે. ને આપણે હિંચકો ખાવી ને હિંચકા ખાવાની ટ્રાય મારતા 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 મારતા
તો આઈ આઈ.
ઓ ફાઇનલી હિંચકો ખાઈ લીધો. અરે બાપરે, તૂટી જાય છે.
મજા આવી ગઈ હો પણ હિંચકો ખાવાની. યશુ, તારે હિંચકો ખાવો છે?
હાલો, યચુને હિંચકો ખાવા લઈ ગયા છે પટલ.
અહીં બે.
હવે એ હિંચકો ખાધો.
મજા આવી?
મજા આવી ગઈ, મજા આવી ગઈ. એ ભપ થઈ ગયું ને પપ્પાએ પકડી લીધી.
મજા આવી?
ઉતારો ઉતારો નીચે. શું કયો એલા?
મસ્ત ને જો લોન નવી વાવી છે એટલે પાઈ દીધી છે અને મસ્ત નો કેવો નજારો જો.
ફરતું ફરતું બેસવાના સ્ટેન્ડ કર્યા છે કા?
હા, જો
જો પટલ હાલી હાલીને જાતા જાતા ફાઇનલી ટેસ્ટ કરી જ લેશે બેસવાના સ્ટેન્ડની.
જો આને સ્પેશિયલ આપણે બેસવા માટે જ બનાવ્યા છે.
બસ અહીંયા નાસ્તા પાણી લઈને વયું આવવાનું.
ટાઢા છાંયે મસ્તનું બેસવાનું અને અહીંયા જમી લેવાનું.
ઠંડો ઠંડો પવન મસ્ત આવે છે કા?
કાંઈ શું?
વડ છે, મસ્ત છાંયો છે, ઠંડો ઠંડો પવન આવે છે અને પટલ ઠંડો ઠંડો પવન ખાવા બેસી ગયા છે ને વડના પાંદ ચેક કરતા કરતા.
જો વર્ષી પણ ટેસ્ટ કરશે ફાઇનલી. શું કે વર્ષી?
આ જો આપણી પાછળ છોકરા દોડે ને ત્યાં આવતા હતા છાંયે બેહવા.
હા.
હિન્દી બોલે છે. પેલા અહીં આવતા હતા, પછી કે ઇધર નહીં ઇધર નહીં ઉધર ચલે જાતે હૈ. તો મેં મનમાં કીધું ઇધર જાઓ ઉધર જાઓ કિધર ભી જાઓ, યહાં હમ નહીં બેઠને દેંગે.